હું અને મારું એ જ દુઃખનું કારણ છે. આ મન જ્યાં સુધી એવું માને છે કે આ બધું મારું છે ત્યાં સુધી દુઃખ થવાનું. ડોંગરેજી મહારાજ કથાની અંદર કહેતા કે એક મહાત્માજીનો એક શિષ્ય પટેલ, એનો એકનો એક દીકરો મરી ગયો. એટલે મહાત્માજી પોતાના શિષ્ય પટેલ એમને મોઢે આવ્યા. પટેલ બહુ રડવા માંડ્યા, મારો એકનો એક દીકરો મરી ગયો. મહાત્માજી આશ્વાસન આપ્યું, ભાઈ એ સંસાર હૈ, संसार में आना जाना तो होता ही रहता है, जो आता है उनको जाना ही पड़ता है. हर आदमी मरने के लिए ही जन्म लेता है और जन्म लेना है तो मरना तो पड़ेगा ही. મહાત્માજી પટેલને આશ્વાસન આપતા હતા કે બધું સુખ દુઃખ તો ચાલ્યા જ કરે, જે જન્મે એને મરવું જ પડે. આશ્વાસન આપીને મહાત્માજી આશ્રમે ગયા. છ એક મહિના પછી પટેલ આશ્રમે આવ્યા તો મહાત્માજી બેઠા બેઠા રડતા હતા. એટલે પટેલે મહાત્માજીને પૂછ્યું, ગુરુદેવ શું કામ રડો છો? મહાત્માજીએ કહ્યું, મારી બકરી મરી ગઈ. પેલા પટેલે કહ્યું કે મારો દીકરો મરી ગયો ત્યારે તમે મને આશ્વાસન આપતા હતા અને હવે બકરી મરી ગઈ તો રડવા બેઠા છો. એટલે મહાત્માજીએ પટેલને કીધું, બેટા દીકરો તારો હતો, બકરી મારી હતી. મારાપણું છે એટલે દુઃખ રહેવાનું. આ મન જો સમજી જાય તો સુખ દુઃખ છે જ નહીં. એટલે એટલા માટે ડોંગરેજી મહારાજ કથાની અંદર કહેતા કે સુખ અને દુઃખ છે ને એ શરીરના ધર્મો નથી, મનના ધર્મો છે. બહુ સમજવાનો પ્રયત્ન કરજો. સુખ અને દુઃખ છે ને એ શરીરને નથી, મનને છે. ઉનાળાના ધોમ ધકતા તાપમાં સૂર્યની નીચે આપણે ઊભું રહેવું પડે તો આપણને દુઃખ થાય, પણ એના એ ઉનાળાના ધોમ ધકતા તાપમાં કોઈ સંત મહાત્મા ધૂણી તપતા હોય ને તો માથે સૂર્ય તપતો હોય અને ફરતોય અગ્નિ કરી અને પોતે અંદર બેઠા હોય, એને દુઃખ ન થતું, એને આનંદ આવતો હોય. શું કામ? કારણ કે એ દુઃખ એનું દુઃખ નથી, એ તપ છે. સમજવાનો પ્રયત્ન કરજો. આ મન છે ને એ જ્યારે માને છે કે મને દુઃખ છે ત્યારે જ મનને દુઃખ છે. દુઃખ નથી તો નથી, પરિસ્થિતિ એની એ હોય. હું તમને સમજાવું, રેલવે સ્ટેશનના રેલવેના પાટા હોય, એની બાજુમાં કોઈનું મકાન હોય તો આખી રાત ટ્રેન ત્યાંથી પસાર થતી હોય, પાવા વગાડતી હોય ટ્રેન. હવે એવા વ્યક્તિને ઘેર આપણે એક દિવસ મહેમાન તરીકે જઈએ તો આપણને આખી રાત ઊંઘ ન આવે. આખી રાત આપણે પડખા ફરીએ, કારણ કે થોડી થોડી વારે ટ્રેન નીકળતી હોય. સવારે ઉઠીને આપણે ઘરધણીને કહીએ કે ભાઈ આખી રાત ટ્રેન નીકળી, અમને તો આખી રાત ઊંઘ ન આવી, તમને આમાં કેમ ઊંઘ આવે છે? તો એ વ્યક્તિ શું કહેશે કે અમને તો આવો અવાજ ન આવે ને તો ઊંઘ ન આવે. શું કામ? પરિસ્થિતિ તો એક જ છે ને, તો પેલાને ઊંઘ ન આવે, આને ઊંઘ આવી જાય. શું કામ? કારણ કે પરિસ્થિતિનો એણે સ્વીકાર કરી લીધો છે એના મને. જંતુનાશક દવાની દુકાન હોય એમાં તમે એક મિનિટ ઊભા ન રહી શકો, એનો વેપારી હોય ને એને દુર્ગંધ ન આવે. શું કામ? સ્વીકાર કરી લીધો છે. પરિસ્થિતિ એની એ છે, પણ જ્યારે મન એ પરિસ્થિતિનો સ્વીકાર કરી લે છે ત્યારે પરિસ્થિતિ એની હોવા છતાં પણ દુઃખદ લાગતી નથી. તો એનો અર્થ એ થયો કે સુખ અને દુઃખ છે ને એ મનના ધર્મો છે, શરીરના ધર્મો નથી. મન માને ત્યારે દુઃખ, મન માને ત્યારે સુખ. ભૂખ અને તરસ એ શરીરના નથી. ભૂખ અને તરસ છે ને એ પ્રાણના ધર્મો છે. આપણે જે શ્વાસ લઈએ છીએ ને એ આપણા પ્રાણ છે ને એને ભૂખ તરસ લાગે છે. શરીરને જો ભૂખ તરસ લાગતી હોય તો શરીરમાંથી પ્રાણ વયો જાય, પછી શરીરને કેમ ભૂખ તરસ નથી લાગતી? સુખ અને દુઃખ એ મનના ધર્મો છે. ભૂખ અને તરસ એ પ્રાણના ધર્મો છે. જન્મ અને મરણ એ શરીરના ધર્મો છે. જન્મે છે શરીર, મરે છે શરીર. તો મનને સમજાવવું હોય તો આ મનને સમજાવવા માટે શું કરવું? ત્યારે કપિલ ભગવાન કહે છે કે આ મનને જો સત્સંગ આપવામાં આવે તો મન સુધરે. પ્રસંગમ અજરમ પાશમ આત્મનઃ કવયો વિદુ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ આવૃતમ. કપિલ ભગવાન કહે છે, માં કોઈની સાથેનો સંગ થાય ને એ તો બહુ મોટી સાંકળ છે. કોઈની સાથે સંગ થાય તો એ તો બહુ મોટું બંધન છે, પણ એનો એ સંગ જો સાધુનો થઈ જાય ને તો સાધુનો સંગ એ મોક્ષનો દરવાજો ખોલી નાખે. મોક્ષ દ્વારમ અપાવૃતમ. સત્સંગ, સાધુના સંગમાં રહેવું. સાધુ કેવા કોને? સાધુના લક્ષણો શું? કપિલ ભગવાને કહ્યું, માં સાધુના લક્ષણો જોવાની અને સાધુને ગોતવાની જરૂર નથી. આપણે જ્યારે સાધુ થઈ જઈએ ને ત્યારે સાધુ આપણને આપોઆપ મળી જાય. તમે જેવા હો ને એવું જ વાતાવરણ તમને આપોઆપ મળી જાય. આ નિયમ છે, આ એક અસ્તિત્વનો નિયમ છે. જેવી રીતે ચુંબકનો સ્વભાવ છે એ લોખંડને ખેંચે છે, બસ એવી જ રીતે જેવો તમારો સ્વભાવ હશે ને એવા પ્રકારના લોકોની સાથે જ તમારો સંબંધ બંધાશે.
સાયકલવાળા હોય ને, જેની ઘરે સાયકલ જ હોય ને, એને ત્યાં પ્રસંગમાં જાજા સાયકલવાળા જ આવે. મોટરસાયકલની વ્યવસ્થા જેના ઘરમાં હોય એને ત્યાં પ્રસંગમાં જાજા મોટરસાયકલવાળા જ હોય, અને જેની ઘરે મોટર હોય ને એની ત્યાં પ્રસંગમાં જાજા મોટરવાળા જ આવે. કારણ કે જેવા છો એવા વાતાવરણ, એવો લોકો તમને મળવાના, એવા સાથે ને તમારો સંબંધ બંધાવવાનો. તો સાધુ જેવા આપણે થઈ જઈએ તો સાધુ આપોઆપ મળી જાય. તો સાધુ થવા માટે કેવા લક્ષણો લાવવાના? કપિલ ભગવાન માતા દેવહૂતિને કહે છે, સાધુ થવા માટે જીવનમાં કેવા ગુણો જોઈએ? તિતિક્ષવ કારુણિકા સુહૃદઃ સર્વદેહિનામ અજાત શત્રવઃ શાંતાઃ સાધવઃ સાધુભૂષણા મયી અનન્યેન ભાવેન ભક્તિમ કુર્વન્તિ યે દ્રઢાં મત્કૃતે ત્યક્ત કર્માણ ત્યક્ત સ્વજન બાંધવ મદાશ્રયા કથા મૃષ્ટા શૃણવન્તિ કથયન્તિ ચ તપંતી વિવિધાસ્તાપા નૈતાન મદ્ગત ચેતસ. સાધુનો પેલો ગુણ તિતિક્ષવ. તિતિક્ષાનો અર્થ છે સમજવા છતાં સહન કરવું. કોઈ અન્ય અપરાધ કરે છે, એ ખબર છે કે આ અપરાધ કરે છે, છતાંય જેવા સાથે તેવા નો થાય, જેવા સાથે પોતે હોય એવા જ રહે ને એને સાધુ કહેવાય. સાધુ કોઈ દિવસ જેવા સાથે તેવા થાય જ નહીં. સાધુ પોતે જેવા હોય ને એવા જ રહે. અને જો જેવા સાથે તેવા જ થવાની વાત હોય તો આપણે કેવા થવું ને આપણે નક્કી નથી કરતા, સામેવાળી વ્યક્તિ નક્કી કરે છે. સાધુ છે ને એ કોઈ ખરાબ જોઈએ તો એની સામે ખરાબ થઈ જાય એવું ન થાય. સાધુ જેવા સાથે તેવા નહીં, પોતે હોય એવા જ રહે. સામેવાળો અપરાધ કરતો હોય અને છતાંય પોતાનો સ્વભાવ છોડે નહીં, એ સાધુ છે. એક મહાત્માજી નદીમાં સ્નાન કરવા ગયા. એક વીછી તણાતો હતો, તો મહાત્માજીને દયા આવી. તો મહાત્માજીએ વીછીને કાઢવા માટે પ્રયત્ન કર્યો, પણ વીછીને જ્યાં હાથથી આમ બહાર કાઢવા પ્રયત્ન કર્યો ત્યાં વીછીએ ડંખ આપ્યો. મહાત્માજીના હાથમાંથી વીછી છૂટી ગયો, પાછો પાણીમાં તણાવવા માંડ્યો. તો મહાત્માજીએ બીજી વખત વીછીને કાઢવાનો, સાત આઠ વખત વીછીએ ડંખ આપ્યા, પણ મહાત્માજી વીછીને તારવાનું છોડે નહીં. એટલે કોઈએ કહ્યું કે મહાત્માજી એ વીછી છે અને વીછી છે ને એનો ડંખ આપવાનો સ્વભાવ છોડે નહીં, તમે હવે એને તારવાનું મૂકો. ત્યારે મહાત્માજીએ બહુ સરસ જવાબ આપ્યો, ભાઈ વીછીનો સ્વભાવ ડંખ દેવાનો છે, અમારો સાધુનો સ્વભાવ તારવાનો છે. વીછી એનો ડંખ દેવાનો સ્વભાવ જો ન છોડે તો હું સાધુ તારવાનો સ્વભાવ કઈ રીતે છોડી શકું?
સાધુનો સ્વભાવ છે સહન કરે. અન્ય અપરાધ કરતા હોય છતાંય હસતા હસતા સહ્યા જ કરે, સહ્યા જ કરે. અને એ સહ્યા કરે એટલે પોતાને એવું ન લાગતું હોય કે હું સહન કરું છું. ના ના, એ તો પરિસ્થિતિનો સાક્ષી બની જોયા કરે. સાધુનું બીજું લક્ષણ બતાવ્યું છે, જીવ માત્ર પ્રત્યે અપાર કરુણા હોય, એને સર્વમાં ભગવાનના દર્શન થતા હોય. અજાત શત્રવ, સાધુને કોઈના પ્રત્યે શત્રુતા હોય જ નહીં, કારણ કે સાધુને ખબર છે કે એ અને હું બંને દેખાઈએ છીએ જુદા, હકીકતમાં બંને જુદા નથી, એ અને હું બંને એક જ છીએ. કારણ કે આત્મા તો બેયમાં એક સરખો છે અને આત્મા અનેક અનેક થોડા છે, આત્મા તો એક જ છે. પણ એ આત્મા અલગ અલગ શરીર ધારણ કરી લે છે એટલે જુદું લાગે છે. બાકી હકીકતમાં શરીર કોઈ પણ બે વ્યક્તિ બે દેખાય છે, હકીકતમાં બે નથી, એક જ છે. એટલે સાધુને કોઈ શત્રુ દેખાય જ નહીં. શ્રીમદ ભાગવતજીના અગિયારમા સ્કંદના ત્રેવીસમા અધ્યાયનો એકાવનમો શ્લોક છે, જીવામ ક્વચિત સંદશતિ સ્વદવદદ્ભિ તત વેદનાયામ કતમાય કુપ્યત. ક્યારેક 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 દાંત એ જીભને બટકું ભરી લે તો આપણે દાંતને પાડી નાખીએ કે આ જીભને કેમ તે બટકું ભર્યું? નહીં. શું કામ? કારણ કે આપણને ખબર છે જીભય આપણી છે અને દાંતય આપણા છે. બસ એવી રીતે સંત છે ને એને ખબર છે કે જે છે તે હું જ છું, હું અને બે અલગ નથી. એટલા માટે સાધુને કોઈની સાથે દુશ્મનાવટ ન હોય. પછી બતાવ્યું છે સાધુનું લક્ષણ શાંતા. शांत का मतलब होता है जो भी परिस्थिति जीवन में आए वो परिस्थिति को साक्षी भाव से देखता रहे। सुख में सुखी नहीं होता और दुख में दुखी नहीं होता। સુખમાં છલકાઈ નહીં, દુઃખમાં દબાઈ નહીં, એ સાધુ છે. અનન્ય ભાવથી ભગવાન કે મારામાં જેણે પ્રેમ કર્યો હોય, બધુંય કર્મ કરતો હોય પણ કર્તૃત્વનું અભિમાન એને ન હોય કે આ બધું હું કરી રહ્યો છું એવો ભાવ ન હોય, બસ શરીરથી જે થાય એટલી સેવા કરે પણ કર્તૃત્વના અભિમાનથી જે મુક્ત છે. ભગવાન કહે છે જેને મારામાં દ્રઢ આશ્રય છે, મારી કથા જેને કેવી ગમતી હોય, મારી કથા જેને સાંભળવી ગમતી હોય, આ બધા સાધુના લક્ષણો છે. કપિલ ભગવાન માતા દેવહૂતિને કહે છે, માં ક્યારેક ક્યારેક જીવનમાં આવા લક્ષણો વાળો કોઈ તમને મળી જાય તો એને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે અમને તમારા બનાવો, અમને તમારા થવું છે. કારણ કે આવા સાધુના સંગમાં રહેવાથી જીવન બદલે. સત્સંગનો બહુ મોટો પ્રભાવ છે. એટલા માટે તો આપણા શાસ્ત્રકારો વારંવાર એમ કહે છે કે સંતોની સેવા કરો, સંતોની સેવા કરો, સંતોની સેવા. સંતોની સેવા કરવાથી લાભ સંતોનો નથી, સેવા કરવાથી લાભ આપણો છે. કારણ કે સંતોની સેવા કરવાથી શું થશે? જેની તમારે સેવા કરવી છે એની સાથે તમારે રહેવું પડશે.
એનું સાનિધ્ય તમારે લેવું પડશે. અને અસ્તિત્વનો નિયમ છે, જેની સાથે તમે રહો એના જેવા તમે થાઓ. એટલા માટે તો આપણે ત્યાં કાઠિયાવાડમાં કહેવત છે, કાળિયા ભેગો ધોળિયો બાંધો, વાન ન આવે પણ હાન તો આવે જ. કાળા બળદની ભેગો ધોળો બળદ બાંધી દો તો ઓલો ધોળો બળદ કાળો ન થઈ જાય, પણ કાળા બળદની જેવી હાન હોય ને એવી ધોળા બળદની હાન થઈ જાય. બસ એવી રીતે જેની સાથે આપણે રહીએ એના જેવા આપણે થઈએ. એટલા માટે સાધુનો સંગ કરવાનો છે. સારા લોકોના સંગમાં રહીએ તો આપણું જીવન બદલે. આવા સાધુના સંગમાં રહેવાથી શું થશે? સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ હૃત્કર્ણ રસાયના કથા તજ્જોષણાદા સ્વપવર્ગ વર્તમની શ્રદ્ધારતિર ભક્તિરનુક્રમિષ્યતે. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ હૃત્કર્ણ રસાયના કથા તજ્જોષણાદા સ્વપવર્ગ વર્તમની શ્રદ્ધારતિર ભક્તિરનુક્રમિષ્યતે. આવા સાધુના સંગમાં રહેવાથી સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો, આવા સંતોની સભામાં રહેવાથી ભગવાનની મધુર મધુર કથાઓ થાય. અને ભગવાનની કથામાં શું થાય? ભગવાનના નામનો મહિમા આવે, રૂપનો મહિમા આવે, સ્વભાવનો મહિમા આવે, ભગવાનના પ્રભાવનો મહિમા આવે, પ્રભુની કૃપાલુતાનો મહિમા આવે, પ્રભુની કરુણાનો મહિમા આવે. આવી રીતે પરમાત્માની કૃપા, પરમાત્માની પરમાત્માનું રૂપ, એનું નામ, એનો સ્વભાવ, એની કરુણા, આ બધું સાંભળતા સાંભળતા જીવ ભગવાનનો દીવાનો થઈ જાય. અને પછી શું થાય? ભગવાનમાં શ્રદ્ધા પ્રગટે અને પછી એ જ શ્રદ્ધા એ પ્રેમનું સ્વરૂપ ધારણ કરી લે અને પછી એ જ પ્રેમ એ ભક્તિનું સ્વરૂપ ધારણ કરી લે. બસ સંતોના સંગમાં રહેવાથી જીવનમાં ભગવત ભક્તિનો ઉદય થઈ જાય, જીવન સાર્થક થઈ જાય. એ વખતે કપિલ ભગવાને માતા દેવહૂતિને જ્યારે ભક્તિની વાત કરી ત્યારે કપિલ ભગવાને માતા દેવહૂતિએ પૂછ્યું, પ્રભુ આપની ભક્તિનું સ્વરૂપ કેવું છે અને મારા જેવી અબળા સ્ત્રી માટે થઈને કેવી ભક્તિ યોગ્ય કહી શકાય કે જેના દ્વારા નિર્વાણ પદને પ્રાપ્ત કરી શકાય? યોગ કોને કહેવાય? આ બધા પ્રશ્નો જ્યારે કર્યા ત્યારે કપિલ ભગવાનને માતા પ્રત્યે એકદમ પ્રેમ ઉભરાયો.
અને કપિલ ભગવાને જેમાં પ્રકૃતિ આદિનું નિરૂપણ થયું છે એવા સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કરતા ચોવીસ તત્વોનું નિરૂપણ કર્યું. પંચ મહાભૂત, પાંચ તન્માત્રાઓ, ચાર અંતઃકરણ, દસ ઇન્દ્રિયો, ચોવીસ તત્વો એનું નિરૂપણ કરીને કપિલ ભગવાને જળ અને ચેતનનો વિભાગ બતાવતા અહીંયા દ્રષ્ટાંત આપ્યું છે કે જેવી રીતે જળમાં સૂર્યનું પ્રતિબિંબ પડે તો સૂર્યનું પ્રતિબિંબ જળમાં છે તો જળની શીતળતા સૂર્યને અડે. સૂર્યનું પ્રતિબિંબ પાણીમાં પડે તો જળની શીતળતા એ સૂર્યને અડશે નહીં, કારણ કે એમાં પ્રતિબિંબ છે. જળ કંપન અનુભવે તો એ કંપન સૂર્યને નહીં થાય. જેવી રીતે સૂર્યનું પ્રતિબિંબ પાણીમાં હોય અને પાણીમાં રહેલા સૂર્યના પ્રતિબિંબને પાણીના એકેય ધર્મો લાગુ નથી પડતા, એવી રીતે આ શરીરમાં રહેવા માટે આવેલો આત્મા એને શરીરના એકેય ધર્મો લાગુ નથી પડતા. પણ જ્યારે પ્રાકૃત ગુણોથી સંબંધ સ્થાપિત કરીને આ જીવ એવું માની બેસે છે કે હું કર્તા છું, ત્યારે આ શરીરમાં રહેલા, શરીરમાં આવતા સુખ દુઃખી આત્મા પોતાના માની બેસે છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ, આ અષ્ટાંગ યોગનું કપિલ ભગવાને માતા દેવહૂતિની પાસે નિરૂપણ કરતા ધ્યાનની વિધિ બતાવી છે. કપિલ ભગવાને માતા દેવહૂતિને કહ્યું કે ધ્યાન કરતા કરતા આ જીવ એ ધ્યાતા ધ્યેયમાં ભળી જાય. એક પવિત્ર આસન ઉપર બેસી જવાનું અને એ પવિત્ર આસન ઉપર બેસી આંખ બંધ કરી અને પરમાત્માના સ્વરૂપનું ધ્યાન કરવું. ધ્યાનની શરૂઆત બે રીતે થાય. ભક્ત છે ને એનું ધ્યાન એ પરમાત્માના ચરણથી શરૂ કરીને લલાટ સુધી છે. જ્ઞાનીનું ધ્યાન લલાટથી શરૂ કરીને ચરણ સુધી છે. સંચિંતયેત ભગવત ચરણારવિંદમ વજ્રાંકુશધ્વજ સરોરુહલાંછનાઢ્યમ ઉતુંગ રક્ત વિલસન્નખ ચક્રવાલ દ્યોત્સ્નાભિરાહત મહદ હૃદયાંધકારમ. પેલા વેલા તો ભગવાનનું ધ્યાન કરતી વખતે પ્રભુના ચરણ એનું ધ્યાન કરવું. કેવા છે પ્રભુના ચરણ? વજ્ર, અંકુશ, ધ્વજ, યવ વગેરેથી ચિહ્નિત પ્રભુના પગના તળિયા છે. એકદમ પ્રભુના પગના તળિયા લાલ રંગના છે. તળિયાની લાલિમામાં જ્યારે ધ્યાન કરતા કરતા મન ચીપકી જાય ત્યાર પછી પ્રભુના ચરણના નખનું ધ્યાન કરવું. આમ કરતા કરતા એક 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 શ્રી અંગનું ધ્યાન કરતા કરતા ચરણમાં ચિત્ત લગાવી ઘૂંટણ, સાથળ, પ્રભુનો કટી પ્રદેશ, નાભી, હૃદય, કંઠ, કંઠમાં કૌસ્તુભ મણિ, ચાર ભુજાઓ, ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ પ્રભુએ ધારણ કરેલા છે. અને ત્યાર પછી ભગવાનના મુખચંદ્રનું ધ્યાન કરવાનું અને મુખચંદ્રનું ધ્યાન કરતા કરતા એવી રીતે પ્રભુનું ધ્યાન કરવું. અને એમાં જો ધ્યાન કરવા વાળાને એક વખત પરમાત્માના એ મધુર મુસ્કાનનો અનુભવ થઈ જાય કે પ્રભુ મંદ મંદ મારી સામે હસી રહ્યા છે, એ અનુભવ થઈ જાય ને તો જીવના જન્મ જન્મના આંખના આંસુ સુકાઈ જાય, પછી દુઃખ મટી જાય. ધ્યાનનો મહિમા બતાવી પછી ભક્તિના ચાર પ્રકાર બતાવ્યા છે. એમાં એક ભક્તિ છે તામસ, બીજી રાજસ, ત્રીજી સાત્વિક અને ચોથી નિર્ગુણ. હવે એમાં તામસ ભક્તિ એને કહેવાય કે જેમાં કોઈનું અહિત કરવા માટે સાધના કરવામાં આવે. ભરતભાઈ અહીંયા ઉપર આવી જાઓ ને. હા, અહીંયા ઉપર આવો. તામસ ભક્તિ એને કહેવાય કે જેમાં પરમાત્માને પ્રત્યે કોઈ પ્રેમ નથી, પણ એવી રીતે તામસ ભક્તિમાં એવું છે કે બીજાનું અહિત કરવા માટે થઈને સાધના કરવામાં આવે, મેલી વિદ્યાના પ્રયોગો, એ તામસ ભક્તિ છે. બીજી ભક્તિ છે એ છે રાજસી. અને રાજસી ભક્તિમાં એવું છે કે એમાં બીજાનું અહિત નથી કરવાનું, પણ પોતાના હિત માટે આ સાધના કરવાથી મને આ વસ્તુ મળે, એને રાજસ ભક્તિ કહેવાય. લગભગ લગભગ મોટા ભાગના લોકો મંદિરે જતા હોય છે, પણ મંદિરે જતી વખતે ભગવાન માટે કેટલા લોકો જાય છે? લગભગ લગભગ મંદિરે મોટા ભાગના લોકો પોતાના માટે જાય છે, ભગવાન માટે ક્યાં જાય છે? કેટલી વખત મંદિરે જઈએ છીએ મહત્વનું નથી, ભગવાન માટે જઈએ છીએ કે આપણા માટે જઈએ છીએ? મંદિરનું પગથિયું ચડીએ ને તો ભગવાનને વિચાર આવે ભગત આવ્યો છે કે ભિખારી આવ્યો છે. માગણી લાગણી ક્યાં? માગવાની જ વાત. એક શેઠ મંદિરે જતા હતા ગાડીમાં બેસીને. પેલો ડ્રાઈવર ગાડી ચલાવતો હતો, એમાં ટ્રાફિક સિગ્નલ આવ્યું ને એટલે ગાડી ત્યાં ઊભી રહી. એક ભિખારી ભીખ માગવા આવ્યો.
એટલે શેઠે ભિખારીને જોયું ને એટલે ગાડીનો કાચ બંધ કરી દીધો. એટલે ડ્રાઈવરે પૂછ્યું કે શેઠ કેમ કાચ બંધ કરી દીધો? તો કે ભિખારી ભીખ માગવા આવ્યો છે. અચ્છા, ડ્રાઈવરે શેઠને પૂછ્યું, શેઠ આપણે ક્યાં જઈએ છીએ? કે મંદિરે. શું કામ? તો કે મંદિરે ભગવાનની પાસે રિદ્ધિ સિદ્ધિ સમૃદ્ધિ માગવા. અચ્છા શેઠ, મંદિરે કેટલાક લોકો હોય? તો કે મંદિરે તો ઘણા બધા લોકો હોય. તો ડ્રાઈવર કે હે શેઠ, ભગવાનને કેટલી વાર કાચ બંધ કરવા પડતા હશે? માગણી. એક દીકરી ભગવાનના મંદિરે દર્શન કરવા ગઈ ને તો ભગવાનની સામે ઊભી રહીને ભગવાનને કે પ્રભુ મારે તમારી પાસે કાંઈ જોતો નથી, મારે તમારી પાસે કાંઈ જોતો નથી, પણ મારી મમ્મીને જમાઈ સારો આપજો, મારે કાંઈ નથી જોતો. એમાં હનુમાનજીના મંદિરે જાય ને તો હનુમાનજીને પ્રાર્થના કરે, હે હનુમાનજી મારું આ કામ કરી દો ને તો હું તમને બે નાળિયેર વધેરીશ. એટલે કામ કરી દો તો, કામ ન થાય તો નાળિયેરની રાહ જોતા નહીં. એ એ રાજસી છે. ત્રીજી ભક્તિ છે ને એ છે સાત્વિક. અને સાત્વિક ભક્તિ કોને કહેવાય? કે જેમાં કોઈ વસ્તુની અપેક્ષા નથી, પણ એટલું તો છે કે કર્મનો ત્યાગ કરવા માટે, પ્રારબ્ધને ઘસી નાખવા માટે જે આરાધના થાય છે એ સાત્વિક છે. પણ કપિલ ભગવાન કહે છે, માં સૌથી શ્રેષ્ઠ ઉત્તમમાં ઉત્તમ જો કોઈ ભક્તિ હોય તો એ નિર્ગુણ ભક્તિ છે. અને જે ભક્તિને ગુણાતીત ભક્તિ કહેવાય. અને નિર્ગુણ ભક્તિ એવી છે કે એમાં કોઈ વસ્તુની અપેક્ષા જ નથી, નિષ્કામ ભાવની ભક્તિ, કેવલ અને કેવલ પ્રભુમાં અનન્ય પ્રેમ. યથા વ્રજ ગોપિકા નામ. કેવો પ્રેમ? જેવો પ્રેમ વ્રજની ગોપીઓએ કર્યો. વ્રજની ગોપીઓનો પ્રેમ કેવો હશે? એક વખત દ્વારિકાના દ્વારિકામાં બિરાજતા હતા ને, અષ્ટપટરાણીઓની વચ્ચે વિવાદ થયો. રૂકમિણીજીએ કહ્યું પ્રભુમાં મને વધારે પ્રેમ છે. સત્યભામાજીએ કહ્યું ના, પ્રભુમાં મને વધારે પ્રેમ છે. બધા જ્યારે વિવાદ કરવા માંડ્યા ને ત્યારે ભગવાને વિચાર કર્યો, લાવને જરા પરીક્ષા તો કરું, આ લોકો બધા પ્રેમની વાતો કરે છે તો કોને મારામાં પ્રેમ વધારે છે? એટલે ભગવાને લીલા કરી. અને એમાં જે સમયે રોજ ભગવાન જાગે એ સમયે જાગ્યા નહીં. રૂકમિણીજીએ જોયું ને તો ભગવાનને એકદમ તાવ આવ્યો છે. તો રૂકમિણીજીએ દેવર્ષિ નારદજીને બોલાવ્યા. નારદજી આવી વૈદને બોલાવ્યા. વૈદે આવીને પ્રભુની આંખ તપાસી, નાડ તપાસી. પ્રભુએ પ્રેરણા કરી. વૈદે કીધું કે આ તો અસાધ્ય તાવ છે, આ તો બહુ ભયંકર તાવ છે. રૂકમિણીજીએ વૈદ્યને કહ્યું કંઈક દવા તો આપો. એટલે વૈદ્ય દવા આપીને તો દવામાં વૈદ્ય એમ કહ્યું કે આ દવાની સાથે અનુપાનમાં, આયુર્વેદમાં અનુપાનનું બહુ મહત્વ. અનુપાન એટલે આ દવા તમારે મધ સાથે લેવી, આ દવા દૂધ સાથે લેવી, આ દવા પાણી, એને જે સાથે લેવાનું એને અનુપાન કહેવાય. તો કે આ દવામાં દ્વારિકાનાથને અનુપાનમાં કોઈના પગની ધૂળ આપવાની છે, કોઈના ચરણની ધૂળ પગમાં ભેળવી, અરે દવામાં ભેળવી દેવાની અને પછી પ્રભુને દવા આપી દેવાની, તાવ મટી જશે. રૂકમિણીજીને જેવી નારદજીને વૈદ્ય દવા આપી, પણ હવે પ્રશ્ન એ થયો કે ચરણની ધૂળ આપે કોણ? નારદજીએ રૂકમિણીને જઈને કહ્યું, રૂકમિણીજી એ કહ્યું, માં તમારા ચરણની રજ આપો એટલે દવામાં ભેળવી દઉં, કૃષ્ણનો તાવ મટી જાય. રૂકમિણીજીએ કહ્યું, નારદ, શાસ્ત્રની મર્યાદા છે, પ્રભુના ચરણની રજને ચરણામૃત કહીને આપણા મુખમાં મુકાય, પણ આપણા ચરણની રજ પ્રભુના મુખમાં ન મુકાય એ તો મહાપાપ થઈ જાય. સત્યભામાજીને કહ્યું, કોઈ પગની ધૂળ આપવા તૈયાર નથી. રૂકમિણીજીએ કહ્યું, સત્યભામાજીએ કહ્યું કે આપણા ચરણની રજ પ્રભુના મુખમાં મૂકીએ તો નરકમાં પડવાનો વારો આવે. કોઈ ચરણની રજ આપતો નથી. નારદજી નારાયણ નારાયણ કરતા વ્રજમાં આવ્યા. ગોપીઓ બધા બેઠા હતા. નારદજીએ ગોપીજનોને ગોપીજનોને મળ્યા એટલે ગોપીઓએ કહ્યું, દેવર્ષિ, શું કરે છે દ્વારિકાનાથ? નારદજીએ કહ્યું, પ્રભુને બહુ તાવ આવ્યો છે. તો કે દવા વૈદ્ય આપી? હા, પણ પ્રભુને હજી દવા નથી આપી. કેમ? તો કે દવામાં કોઈના પગની ધૂળ ભેળવવાની છે. કોઈના પગની ધૂળ ભેળવી અને પછી દવા આપવાની છે, પણ કોઈ ચરણની ધૂળ આપવા તૈયાર નથી. અરે ગોપીજનોએ કહ્યું, એમાં ક્યાં મોટી વાત છે, અહીંયા અમારા ચરણની ધૂળ પડી છે, લઈ જાઓ, કૃષ્ણને દવા આપી દો, કૃષ્ણનો તાવ મટી જાય. ત્યારે નારદજીએ ગોપીઓને કહ્યું, ગોપીઓ તમે ગામડામાં રહો છો, તમને ખબર ન હોય. ગોપીજનો, પ્રભુના ચરણની રજ આપણા મુખમાં મૂકીએ એ તો બરાબર છે, પણ આપણા ચરણની રજ જો પ્રભુના મુખમાં મૂકીએ ને તો નરકમાં પડવું પડે. ગોપીઓ, તમારા ચરણની રજ દ્વારિકાનાથના મુખમાં મૂકશો તો કૃષ્ણનો તાવ તો મટી જશે, પણ તમારે હજારો વર્ષ સુધી નરકમાં પડવું પડશે. ત્યારે ગોપીઓએ નારદજીને કહ્યું, નારદ, અમારા પગની ધૂળ કૃષ્ણના મુખમાં મૂકો અને અમારા કૃષ્ણનો જો તાવ મટી જતો હોય ને તો હજારો વર્ષ નહીં, લાખો વર્ષ સુધી અમે નરકમાં પડવા તૈયાર છીએ, પણ અમારા કૃષ્ણને કાંઈ ન થવું જોઈએ. આ પ્રેમ છે, આ નિર્ગુણ ભક્તિ છે કે કેવલ અને કેવલ પ્રભુના જ સુખનો વિચાર. અને એટલા માટે અહીંયા કપિલ ભગવાન માતા દેવહૂતિની પાસે બોલ્યા છે, સાલોક્ય સાર્ચી સામીપ્ય સારૂપ્યે કત્વમપ્યુત દીયમાનમ ન ગૃહણંતિ વિના મત્સેવનમ જનઃ. કપિલ ભગવાન કહે છે, માં, જે મારો અનન્ય ભક્ત હોય ને, જે નિર્ગુણ ભક્ત હોય ને, એને કોઈ વસ્તુની અપેક્ષા જ ન હોય. એને સાલોક્ય, સાર્ષ્ટિ, સામીપ્ય, સારૂપ્ય, કોઈ પણ પ્રકારની ભક્તિ, અરે કોઈ પણ પ્રકારની મુક્તિ એ એ ભક્તને જોતી જ નથી. કેવલ અને કેવલ એને ભગવાન જ જોઈએ છે. દીયમાનમ ન ગૃહણંતી, એને કદાચ આપવા ઈચ્છે ભગવાન કે આ આ હું તને આપું છું, તું લઈ લે, તો એને એ વસ્તુ જોતી જ નથી. કેવલ એને ભગવાન જોઈએ છે. આપણા સૌરાષ્ટ્રમાં જામનગરની બાજુમાં સચાણા ગામ છે, જ્યાં થોડા સમય પહેલા જ અમે ભાગવત કથા કરવા માટે ગયા હતા. ત્યાં એક મહાન સિદ્ધ સંત થઈ ગયા, જેનું નામ હતું ઈસરદાસજી. ઈસરદાસ, જેનું નામ ભક્તમાલમાં પણ છે. અને ઈસરા સો પરમેશ્વરા, આયુષ તન નિર અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિ ભજા વિન જાત હે અવસર ઈસરદાસ. ઈસરદાસજી એક ઉચ્ચ કોટીના મહાત્માજી હતા, ચારણ હતા, બહુ સારા કવિ હતા. અને એ ચારણ કવિ ઈસરદાસજી એ મોટા મોટા રાજા મહારાજાઓ એના રાજ્યમાં જઈ અને કવિતાઓ બનાવતા અને રાજાઓની બંદી કરતા.